મારો હાથ ઘણા દાડથી આવ્યો, ચાલુ ચાલુ રહે છે. તે ખેતરમાં તો ઓટો ઓટો મારી આવે છે, એવું થયું છે. જંગલ તો સારું થઈ ગયું છે. શિયાળાનું એ શું કરે કયો? ઓમ માણા હોય છે, પેલા ચાર બેઠા વળખો મારતા હોય અને ચાર ઢેસણ ચારથી તો વાઢવાની જોર આવે છે. બોલો, જે ભેંસે ભેંસે રાખવી જ નહીં મારી આની રેકી મારવી. આ ડોશીને કઈ કઈ થાચો કે આપણા ક્ષેત્રમાંથી ચાર વાઢિયા વાઢિયા હમુરથી જોવાય આવતી નહીં. એટલે ભા ભાઈ કોઈક લઈ જશે ને એટલે પછી બખાડો કરશે કે ચાલ લઈ ગયા લઈ ગયા લઈ ગયા. ના તો કોઈકને વાઢવા ચાલી દેવી છે. આવો જફા. જો આ કેવું કહું જેવું ચાલશે લીલી સમજેવી. આ ભેંસો લઈ આ લગી કલાક ચાલે તો થઈ જાય. પછી શેર નાખેલે બૂમો પાડશે, પછી શેર નાખ્યું. જે હમુર તો મગજ વાનું કામકાજ છે. લેબા બેબા લીલા સમજ્યા છે ને. શેહાવ શું કરું, શેર નાખું, શું કરું એમાં? ભેંસ તો મારો હારો ઉતર્યો છે ભાઈ. ભેંસ તો હારો બતાવે. જો તે માની શકે આ વખત તો આમાં તો ગવાળ જ કરું. ગઈ સાલ ગવાળ ગવાળ ભાવ કેવો પહોંચ્યો હતો. આમાં બીજું કોઈ ખેતી વેતી કરાય જ નહીં, ગવાળ જ વાવે છો આમાં. આમ તો એ જે એક વખત વાઈ આ શાંતિથી એમના સંગે હોઈ જવાનું કે જાણે વાઢવા વતાન થઈ પડે. ઓછી મજૂરી પૈસો સારો બને. લાલભાઈ ખેતર બાજુ ઓટો ઓટો મારે કે નહીં મારતા શીખે? ઈવને જોવાનું મારું હારું ઘાસ તો બાદ કેવું થઈ ગયું છે. ડોહો જે નકમવાનું બા ખેતરમાં કાંટા આવે તો ઈવને રવા દે ને, આપણા ખેતરમાં વાઢી છે એવા. લાલભાઈ એટલે ઓછી મુરાલી નહીં. પેલા તો ફોતરી ના હોય ને તો પછી સિરાય પેલા ફોતરી પૂંખી દઉં પેલા અને પછી કરાવી દેવડાવું. ઓ એંડા કાઢ્યા તો ફોતરી નહીં પડી રહી છે. અરે આ ડોહો ભૂલા પડાય તો હજી.
તારું જાય તારું બે ટોળા ઉભરા.
અરે પેલું બેટ કાઢવાનો. હા.
અલે રાજભા, તમે વાંચો ભૂલા પડ્યા યાર.
શું છે? હા, મેં હાલત તમારે સંભાળે બોલો.
આવો. એવું હે?
તમારે જે લોબુ ચીબાણું છે.
આ યાર કૂતરો લોહી પીવું.
ચોકા કૂતરો શું કરે છે?
આ ઘાસ ખાવા આવું ડૂચા પર.
કૂતરો ઘાસ બગાડે છે?
ઓવો ઘાસ બગાડી યાર.
અરે આ ડોહા લગીની બુદ્ધિ બુદ્ધિ લાવો, કૂતરા તો ઘાસ ના ખાઈ.
ઘાસ નહીં યાર, ગાયો લે ચાર બાર લઈ ગઈ હોય તો પછી બગાડ્યું ફેદોરી ગાલ્યું બધું.
ઉભા ઉભા, મારા કોકનો ફોન આવ્યો. હા બોલો વિષ્ણુબા. હા મજામાં છીએ. અરે કોઈક મોજા જતો તો હેરાન થયું કે ના થયું?
એ ભલે ભલે. હા, જે માતાજી ઘેર ઓટો મારજો પાછો ચોમાસાના. લાલભા, હું કહું છું.
હા. બોલો.
મેં હાલત તો સંભાળ્યા.
એવું હે?
કીધું આ લાલભા જેવા હોય ને, કીધું આ મોણો સારા છે, બરાબર, પણ કીધું શેતરની કોકની બાજુ ચાર ભરે ને તો પાછા ઈવાણી જવાની આપણી વાઢીથી એવા છે પાછા.
બરાબર. ના ભાઈ, આ કૂતરો યાર ફેદોરી ગાલે.
જેવું બીજું જેવું ચાલવાનું કયો, હું બીજું બધું ના ઘેર જો ચોમાં આવું છે તે હું વિચાર્યું છે વાવેતરમાં.
બસ બસ શાંતિ હે અત્યારે તો.
વાવેતરમાં શું કરવું છે?
વાવેતરમાં ધરો વઢાઈ લેવી હે. વઢાઈને પછી મેળાવા તો ખાતર વાઈ દેવું.
લાલભા, આ વખત તો ઉનાળો મારે તો માથા પડ્યો, બોલો.
એવું છે?
અરે મોહન તારા તો ઝાપડવા ના મળે તારે.
એ તો પછી એ પ્રમાણે હગા રાખવા પડે યાર.
જો એમાં શું થયું ખબર? બે ત્રણ જગ્યાએ કંકુતરી સારી હતી, બરાબર, અને વીઆઈપી વીઆઈપી રહોડો હતો, બરાબર.
હા હા, બરાબર.
પણ મારા તાકડે એક જગ્યાએ બહાર જવાનું થયું અને એક વખત પેલા મેલભાઈ નહીં, તે મેલભાઈ પડી ગયા હતા, તે લઈ હું દવાખાને જોયું તો એ રાત રોકાણો એ કર તાણ તે મારે તો જીવ વળી ગયો.
ઓવે. હા હા, એવું હે? બરાબર.
મારે તો બોલો મોઢા તો હરવર થઈ ગયેલું મારા હાળાનું. કીધું બે દાડાથી તૈયારી દોર કકાઈને તૈયાર રાખ્યા હતા.
હા હા,
હા, કીધું જઈએ ને એ દિવસ જોરદાર કામ થાય. મારે તો કંકુતરી જોવા તો મારે મંચુરિયન ને મંચુરિયન બધું ઝાપડવાનું હતું.
એવું? અરે ર મને આમંત્રણ ના લે તાન.
તાણ બુડો. પણ હું તમને કહેવાનું તો બળી, બરાબર, પણ મારા પેલા મેલભાઈના છોકરા ના માણે યાર.
હા, એવું હે?
તાણ હું તો થઈ ગયો મારું શું અચાનક.
ના હોય. એટલે એને રામ મારે એટલે તમારે ના મેળ આવ્યો.
તાણ તે મારો તમારે મનની મનમાં જઈને તમને કીધું નહીં, બોલો.
સાચી વાત છે.
બીજું કે કેવું ચાલે?
બસ શાંતિ હ.
શાંતિ હે ને? તે વિચાર મેં એવો કર્યો કે આ મારો તમે ઓટો મારવા આવ્યો હતો અને કીધું મેર આવે ને તો.
હા હા, આ તમારે ખાસું ધરો બરો ઘાસ બાસ થઈ ગયું.
અરે આ ડોશીને હું રોજ ગાળો દઉં છું કે આ તારી હકેલો લાઈન બોધી નાખી ને તો કોઈક લાઈન નાખ. આ ચાલ જોજો લાલભા, કેવી ચાલ થઈ છે.
ઓય અહીં શીલો ગાડીને બોધ દઈને તો એ ચાલે.
અરે આ ચડી તો ખાય ને, બધું કહું હોય બોધીને હોજી લઈ જાય તાણ.
આ ચડી જ ખાય ને તાણો વળી આ લેબડા લેબડા બોધ દે તો એ ચાલે.
અને કોઈક વાઢી જાય ને તો ઘેર હિસકાવો કે ઘેર ઘેર ખાટલા પડ્યા છો, આ ક્ષેત્ર ઓટોમાં જતા નહીં.
હા, સાચી વાત, સાચી.
ત્યાં ધાર્યું લઈને જાય તો કીધું કોટા બોટા ચોક નાખતો છો બળી.
ઓવે ઓવે, વાત સાચી.
આ તો બીજાની ઢોર બોર આવું રખડતો તો હવે સાપ બગાડી યાર.
ઓવે ઓવે, માર તો આમાં વિચાર બદલી નાખ્યો છે. આમ કાચ હોય એરંડા થઈ ગયા પા, એટલે આ ઘાસ બાસ વઢાઈ નાખું ને એરંડા હોત થતા એમના એમ.
હું કહું છું મિત્રો, આમાં ને ઘર આવવા નક્કી કર્યું છે, કેવું હશે કે ઘરમાં?
ગાર વાપવો પણ ગારમાં તો યાર ખણી ખણી દમ નીકળી જ
હા, તે આપણે તો ખાવાનું છે પણ યાર તાણ ઘર.
તાન આવે.
એટલે આમાં શું હોય, આપણે ખાલી પૂંછી પોણી ચોમાસું પોણી વાળવાની જફા નહીં આપણે, બરાબર?
હા, એ તો વાત સાચી હ.
કે પાણીએ વાળી વધવાની નહીં બુડો, બરાબર?
હા, એ વાત સાચી.
અને મારો બાપો કરું દેવાના છે ધરીને. તાણ તાણ જોઈતી માની શકો ગઈ વખત ઘરનો ભાવ કેટલો પડતો હતો?
રોજ ના રોજ ચાલુ ને ચાલુ. ચલો હતો.
તાણ આસમાની.
હા, ના હોય,
તાણ આ ગઈ વખત હું હારો કપા કરીને બેઠો તે જે વરસાદ આવ્યો ને તે કપાવાળો સાપ કોવાઈ ગયો.
ના હોય.
તાણ આ રૂડા ફોદા બોદા કરવા મેસ થઈ ગયો હતો.
તે આટલો આટલો પોણી ભરાઈ જાય પછી કપાની એવું હાલત આવે.
તે લાલભા પૈસા ગઈ વખત પડી ગયા, પોણી ગયા ને તે વખત નક્કી જ કર્યું હતું કે કપા વાપો નહીં.
પડી ગયા, વાત સાચી. ના આવે ભાઈ.
અને તમે જો તો કપા આડો ઠેસા કપા થાય લીલો સમ કપા હતો, બોલો. તાણ હું તો રાજી રાજી થઈ ગયો તો ભગવાનના.
હા, એ પણ આટલું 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 પોણી પડી જાય એટલે નેચે હુકા પ્રિય થઈ જાય.
અને મારું છેલ્લો વરસાદ શીખર ભગવાન શીખર કેવી રીતે પણ મેં કેમિકલ નાખીશું કું હાથમાં મારું હારું તે કપાળ બગડી જ જાય છે યાર.
ના, પોણી ભરાય ને આટલું એટલે કોવાઈ જાય નેચે થળામાં.
તમે જોવો જોજો, તખાપાની કપા વાયા છે ને 2 વીઘા, પણ એનો બૂચ વાગી જશે.
હા, ચમ?
તાણે છેલ્લે હાથ એવો પડે છે ને તે શાપ તળિયું લાવી દેશે, કપા કોહી જ નાખે છે.
હા, એ તો કોવાઈ નેચે કોવાઈ જ જોઈ.
એટલે હું તો કહું છું તમને સલાહ આલું કે કપા ના વાવતા, બરાબર?
ના, હું નહીં વાવવાનો કપા.
આ કપા વાવવો તો ચોમાવું કોઈ નહીં વાવવું.
ના, હું તો એરંડા વાવવાનું વિચારું.
હવે બાજરી કેવી છે? બાજરી બાજરી પડી છે કે નહીં?
બાજરીની અત્યારે તો મકઈ આવી હ.
મકાઈ રહી, પેલું ડોસી આ ચોમાવું આવ્યું ને એટલે પેલા વેલણીયા નહીં કહેતા આપણે દેશી ભાષામાં ફોજ્યો, એના હોભળ્યો છે મને બે ચાર દાડાથી યાર.
ઓવ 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 ઓવ. એ તો ઊંચા ટેબા ઉપર મકઈ વાવી ને તે એક બે વેલા હોય વેણી જજો.
અલ્યા ફોજ નહીં જોતી મારા, બાજરી હોય ને તો એકાદો કોથરો આલો તો ચોમાસામાં પેલો હાથ બહાર દેવાના ને તો વેલાની વેલા કઈ ઘેર ખાવા ભાઈ ચાલ બે યાર.
ઓવ ઓવ. તે બાજરી તો કઢાયેલી પડ્યા, બે કોથરા ઘેર પડ્યા.
હા, તે કોથરો આલજો તમે, તાર ભાવ લેવો હોય લેજો.
પણ કોથરો તો હું 100 રૂપિયા આલું, કોથરા તો નવા કોથરા 100 રૂપિયા મળે.
અલ્યા મારા કાકા ખાલી કોથરા તો મારા બાફા છે, બાજરી ભરેલો કહું છું 5 મણનું.
તાનું કરવાના તમે તાની યાર હરખું બોલો કે કોથરો લેવો હોય એટલે પછી
તમે ઓછા તો નહીં હો લાલભા.
તાનું કરવાનું.
તાણ મારે ગમત તો ગમત કરવાની.
એ તો એમાં આ થોડી ગમે તમે ક્યાં કોથરો લેવો હોય.
તાણ હા બાપડો વાંધો નહીં, તથા પૈસા તો જે ભાવ ચાલતો હોય લેજો.
એ કોથરાનો થશે તમારે 5500 રૂપિયા.
શું ભાવ ગણી તમે?
ભાવ ગણ્યો 20 કિલોનો, ચલો કીધો 900 રૂપિયા ભાવ.
અલ્યા તમારી શરમ છે 20 કિલો 900 રૂપિયા. આ તો કોઈ જી નહીં, જીનો ભાવ આપણે તાણે તાણે પછી ચોક્કસ જોઈ બોલો તો તમારી બાજરી તમારા ઘેર રાખો, ડોસી બે ખાય છે, મારે નહીં જોઈતી.
ચલો ખબર હે જીનો ભાવ તો 550 રૂપિયા 500 ગ્રામ નહીં લેવી
તાણ 500 રૂપિયા ભાવ ચાલો બાજરીનો,
તો જે કાયદેસર ભાવ હોય તો લેવાનો જ હોય ને તાન.
2500 રૂપિયાથી આપણી લ્યો.
હું
હા, 500 રૂપિયા લેખે ગણો ને તો 2500 થઈ.
ના, હું હમણાં જ લાવ્યો.
તાણ તમે લગી શેઠા પાડોશીને લગી રાખતા નહીં
હા, પોચ હા તે 500 ઓછા આલજો, બીજું તો હું કહું તાન પછી.
તો કોકને રાજભાઈ જરૂર પડે આવજો પછી, રાખતા રાખતા ઓછા નહીં તમે. 2500 રૂપિયા લેવા હોય તો કયો, રકા રાખો તમારા ઘેર, મારે નહીં જોતી બાજરી ભાઈ.
ના ભાઈ, એટલા તો
હું તો માર્કેટમાં જઈને લઈ આવે, બધું મળે છે માર્કેટમાં.
છેલ્લા 3000 રૂપિયા આલજો.
એ તો ભાવ થયો લાલભા, 700 રૂપિયા ભાવ થયો બાજરીનો ભલા આદમી.
એ જે થયો એમાં એ તો વાંધો નહીં, ચાલશે એટલું તો.
દાણા હું કહું છું હા જો ને હવે મેઠોબા મોકલે તો વાંધો, મોકલજો જરા હો.
હા, તે મકઈ થઈ જવાના હતી, આવજો પાછો લેવા.
હા મેઠાભાઈ મોકલો હો, કે લાલભાઈ યાદ કરતા હતા હો.
હા હા, મોકલો. હા, વાંધો નહીં, મારે આમાં આ વરસાદ બરસાદનું ઠેકોણું નહીં પાછું, એટલે જવું.
મારે બે શબ્દો કહેવાય તે મોકલો, કોમ આવ્યો.
હા, તો વાંધો નહીં.
એ હા.
એ હા,
આ મારી આ ડોશી ચોમાવું આવીને એક કકડા ચાલુ કરી દીધો નહીં. લાકડો કે લઈ આવો કે ત્યાં એરંડાનો લઈ આવ્યો. લે આ તારી લાલભા, તરબૂચની વાડી કરી શકું તમે?
મેઠા બા ચો ઉપડ્યા? બોલો. ઓહો યાર, આપણે વાટી કરીએ તરબૂચની.
આ ડોશી કકડાટ કરી દીધી, હું લાકડો લેવા જતો યાર ચોમાહાનો.
એવું
આ હળગાવો છે રીતના, એમાં ગેસનો બાટલો રાખતા નહીં યાર.
આ લીલો ના ભલા આદમી છે, વાત કરો તમે.
ઓવે હા હા, વાળું આવ્યું તમે લાલભા બધું.
વાય તો છે પણ અંદર પગ ના મેલતા ને કે અંદર પેલા ગવારના સોડે વાયા અમુક એટલે બેઠાઈ ના જાય.
તરબૂચ છે ને ચોરી ગવા ને
પણ વાદળો લોહી પીવું યાર હારો.
એવું છે એમ?
ઓહો.
બરોબર.
જો ચોરી બોરી બધું વાયું હ.
આ ગવાના હોઠાઈ નહીં?
જો આવા હું કહેતો તો આ બાજુ ખરું ને આપણે વાત કરી આલજો તમે.
હા. એ ચે બાજ ફરા ફરા કરો મને યાર, તમે યાર.
તમે નવરા હોય તો મારે વાત કરી આલવી હતી.
કોઈ કણ તે એમાં તમે કહું હેડો હજી.
ઓહો. આ તો હતી મોડી આટલો વાત કરી દેવી, વાદળો વધારે આવે યાર. અને અમુક ચોરે આવું રસ્તા મેઢે જતા ચૂંટી જઈ.
હા, તે કરીએ. બરોબર બરોબર.
એટલે વાત કરાવી દેવી હે.
કશો વાંધો નહીં.
બરાબર વાત કરાવી દેવી.
હમ
આમાં બે ફૂલ આવી ગયો હું, બે હવાન ચાલુ થઈ ગયો આમ.
હમ બરોબર.
આવતા જતા તમે નજર રાખતા જજો પાછા, હું હાજર હોય ના આવ.
કશો વાંધો નહીં.
બરાબર હો.
હા હા, ચોક્કસ. હા, બીજું ચાલો કે શાંતિ એકદમ ઘૂઘરા જેવું
એ હા, બસ શાંતિ હે અત્યારે તું. હા તો મારે મોડું થાય તને જવું.
એવું હોય એમ?
એરંડા બિરંડા ઉગી ગયા વચ્ચે. હા આવજો તાર મેઠાભાઈ.
એ હા.
એ હા બાબા, ઓ મેઠાભા, અલે હોભળતા નહીં કુવા તો આ બાજુ આવો પાછા, કોમ હા ભૂલી ગયો.
હા,
એક વાત કે, અલે એક વાત કહેવાની હતી, આ બાજુ આવો.
શું થયું લાલભા તમારે પાહુ? હા
હું કહેતો તો આ ખેતર બાજુ ઓટો મારીને આવ્યો તે રાજભાઈ ભેગા થયા હતા, તમને બોલાવતા હતા, કોક કોમ હતું.
હા, એવું? હા હા, તે હમણાં હોદ્દા પર જવું ઓટો મારવા હેડો તાની બાદ.
ઓહો. હા તે વાંધો નહીં, જજો. આ તો મારા મગજમાં યાદ આવી ગયું એટલે ભૂલી ગયો તો.
એ હા. ના ના, સાચી વાત.
હો.
એ હા,
અને આવું કીધું આટલા નજર રાખતા રહેજો આવતા જતા.
એ હા.
એ હા.
એટલે ઉતાવળ કરતી છે પાહુ વઘારની ને ઉતાવળ હતી પાહી ઠેઠ બોરું પછી મેઠો લેબો લેવા મોકલો તો શું કરે કયો? આજે કરી ડોશી બના કહેતી હતી, જવા દે મને તો. લે તારી રાજભાઈ કોઈક ઉદઘાટન લાગે તો ટકા હો. બોલો, મોહનતાર પાડી કહું લાડવા, રસ્તો સાફ થાય છે આજે. જવા રાજભા આગળ તો કશી.
હો મેઠાભાઈ, હું સાકા મજામાં છો ને?
હો રાજભા, હો શાંતિ.
અરે ઓય કઈ કીધું આ રોજ નહીં કરવાનું, આપણે પક્ષી ચોખ્ખી કરું કીધું.
ના સાચી વાત છે યાર.
તાણ અરે કાલે ઓટોમાં આવ્યો હતો ને એ મારી હેરું પાડી ગયો તો આગળ હું દાણ.
હા, એવું હોય તો હું તો એમ સમજુ છું કે રાજભા કોઈક મોહનથાળ કહો તો લાડવા કરતા હશે.
આ તમે તો લઈ આવ્યા મેઠો લેબડો તો લઈ આવ્યા.
યાર ડોશી કે કઢી બનાવવાની. હા, કે વઘાર માટે કે મેઠો લેબડો લઈ આવો યાર.
હા વાહ ભાઈ વાહ મેઠાભાઈ, અત્યારે ચોમાન દાળ તો બાજરીનો રોટલો ને કઢી હોય ને ઝાપડવાની જબ્બર મજા આવે બુડો.
હા, અરે હું યાર કરીને બાજરીનો રોટલો એટલે પતી ગઈ વાત યાર.
તાણ અને ખોફ કરીને કાઢો હળી ગયરાની કહેવત છે આ તો.
એટલે
તાણ
તમે યાર મજાક મસ્તી ઓછી કરો રાજભાઈ યાર, અમે યાર.
અને કઢી ખો ને તો હળી હળીઓ પોકે યાર.
ઓવો ઓવો યાર.
બરાબર, અત્યારે ચોમાન થાય તો બાજરી રોટલો કઢીને તો વાત ના થાય.
ના સાચી વાત છે યાર.
બરાબર, તારે નહીં માનો, આ ચોમાવું આવ્યું ને એટલે પેલા લાલભા નહીં ઈવોના કીધું બાજરીનો કાં તો કોથરો બોથરો મને આલો.
વાહ ઓવા. એ મને લાલભા કે હું જતો તો લાકડો લઈને ઘેર, તે લાલભાઈ કીધું કે રાજભા તમે બોલાવતા હતા.
એટલે મેં તમને એવું બોલાવ્યા કે બાજરી મારે લેવી છે કોથરો, બરાબર?
હા, બરોબર.
તો ઈવોને વાત કરી, મારા 700 રૂપિયા ભાવ કહીશ, બરાબર? હા, 500 રૂપિયા ચાલે આપણે.
અરે અહીંયા 500 રૂપિયા ચાલે છે યાર.
તે 700 રૂપિયા કે 100,000 કીધા મને. તે પછી ઈવન મેં એવું ના કીધું કે હું મેઠાભાઈ વાત કરી.
બરોબર.
ઈવન એવું કીધું કે પોલીસમાં આવીને કે મેઠાભાઈ કહેજો કે રાજભાઈ યાદ કર્યું બોલાવું.
બરોબર.
તે બાજરી બાજરી તો ધોરમાં ખરી તમારે?
બાજરી તો મારે યાર પોર લીધી હતી, પોત ગુણ્યો તે પડી અઢી કોથળા જેવી અમે.
લીધેલી છે કે તમારે?
એટલે લીધેલી જ છે આપડે મારા ઘેર.
બરાબર. તે વધારે?
ઓ અઢી કોથળા પડે ને અઢી કોથળા ખાઈ ગયા અમે.
તો ભાઈ એકાદો કોથળો હાલશો?
લઈ જાઓ, બીજું ચાવ કહું તો કયો તમે કયો.
છે ભાવની ચોખવટ કરો યાર, જો આપણે પાછા પાછા નહીં ફાવતું. આપણે તારા કે ભલા મેઠાભાઈ જો ચોખ્ખું કે ના છીએ આપણે.
ના યાર. તમે કે ભાવ આપણે ઠીક છે યાર.
જો 500 માર્કેટમાં હાલ ચાલે.
કશો વાંધો નહીં, લઈ જજો.
બરાબર.
બરોબર છે.
પેલા પૈસા તમારે જ્યાં જોવું થાય પહેલા જોવું તો હું રાણી લઈ જઈએ.
ના ના, આપણે પૈસા તો હા રાખીએ યાર.
અને આપણે હું કહું છું, થોડી કઢી બરી હજી પોકાડજો પાછા.
હા. એ ડોહામાં ખુદી આ રાજભા ડોહો સુધર્યો નહીં મારો દિનનું, લેટો તો લેટો જ રહી ગયો.
એટલે મેઠાભાઈ એવું નહીં, હું કહું છું કઢી મને વાલી છે યાર, બરોબર?
હા. એવું હા?
હો. અને જો કઢી તો મને હાલવા નહીં આવે ને તો ડખો પડશે તમારા પાછો.
હા. એવું હા?
ઓહો.
હા, તો વાટકો લઈને આલી જાય હેડો.
એટલે થોડી થોડી આલી જજો, બરાબર?
હા, હા.
તો ડોશી તો હું બાજરીનો રોટલો ગરમ ગરમ કરાવું અને હું એ ત્યાં કઢી રોટલો ખાઉં.
કશું વાંધો નહીં. એ હા.
અને હું આપણો ચોમા ફોજ્યો બનાવું ને તે પાછા હું તમારે આલે યાર.
હા. હા, મને બહુ ભાવ્યું હોય યાર.
ભાવે ને ડોશી તો અમારું ચોમાવું બેહ્યું ને તાની રોજ કે કે કરે છે, બરાબર?
ઓહો યાર. હા.
કે બાજી લાવતા નહીં કે આ ફોજ કેટલી થઈ છે ખેતરમાં આપણે, કે ફોજ કેટલી થઈ છે, બરાબર?
ઓહો.
એટલે ભાઈ અમે તો એટલા તો લાલભાઈ વાત કરી તે લાલભાઈ તો મેન ના આવ્યો, પણ તમે હાલવા કીધી ને તો કાલે લઈ જાઉં અને કાલ લઈ જાઉં અને પમદા બનાવું ફોજજો.
બરોબર. કશું વાંધો નહીં. હા.
તો તમે ખવાઈ જજો પાછા.
એ મારે યાર પેલા ખેતરને પેલું ગાળવાન કરવું શેડાવું તું.
ઓહો.
એટલે કહું વરસાદ બરસાદની રાહ જોઈ રહ્યું કહું, તે ભેજ તો ઉતર્યો હોય યાર એમ
ભેજ તો સવારથી મારો તો હારો દીધો ને, આ વખતે વરસાદ હારો કહેવાય છે.
ઓહો, ઓહો.
બરાબર?
ઓહો.
અંબારામ કાકો રાજી થઈ ગયા છે, તે ગુજરાતમાં કઈ ઢગલો વરસાદ પડશે.
હા, હા.
તાણ આ વખતે રાજીના હેર થઈ ગયા છે.
આજે હું તો ઉધેડ 12 વીઘા ઉધેડ જમીન લીધી પાછી યાર.
આ જમીન લીધી હોય ને તો હું તો કહું છું કોઈને પૂછ્યા વગર કપા તો કરતા જ નહીં.
હા.
કપા તો વરસાદ તો પોણી હે ને હારા આવા લીલો કાલે કપા થાય ને પછી ભગવાન શિકાર કેમિકલ નાખીને વરસાદ ઠોકાવે ને એ પછી કોવાઈ જાય છે.
હા. એવું કો હોઈ જાય હે. હા, સાચી વાત છે.
ગઈ સાલ મારા બે
મારા યાર હાથ વીઘા નતા બાકી, તમને ખબર તો હોય યાર.
હા, મારે બે વખત 2 વીઘા તો મારા કપા ફેલજો.
હાથ વીઘા મારા ફેલ જતા યાર.
એ તમે શું કહું મેઠાભાઈ, ઊંઘે ઊંઘે નહીં હાલતી પછી.
ના, સાચી વાત છે.
ત્યાર પછી બરાબર.
યાર.
હેલો, હું હજી આવું ઘેર, બરોબર?
હા, તે આવો.
કો તો કાલે બપોરે આવી. બપોરે ઊંઘતા નહીં પાછા.
હા, હેડો. હા, કોક લેતા આવજો પાછું.
હું અરે તમારે દમણી નહીં, તમારે પછી તમારા બાઈક છે ને પેલી ગાડી છે પાછા રાખી જજો ને યાર, ચા પાઈ દઈએ હું યાર તમને.
બાજરી લેવા કોક તમારે દમણી. અલે યાર, ચામાં તો ના પોહાય યાર, વળી યાર ખવડાવવું પડે યાર કોક યાર.
અરે ફોજો ખાવ તો કહું છું યાર.
હા, તો બરોબર યાર.
પેલા ફોજો બનાવી, પેલા તમને ખવડાવી, પછી હું ખાઈ.
હા, એમ.
હો મેડમ, ચલો.
હાલો.
આવજો.
આવજો રાજભા.
તમે કીધું તો સારું થયું, તમારા આભાર યાર, બાજરીનો બહુ વખો પડતો હતો યાર હો.
ના, કશું લઈ જજો હો.
હો હા, ચલો, જય ભગવાન.
એ જય ભગવાન.
હા.
એ હા, જવા દે ફટાફટ બંધો ઘેર.